નમસ્કાર, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વાલા ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ખેડૂતો વિશે કે ખેડૂતોના આત્મામાંથી અવાજ ઉઠ્યો છે કે કૃષિ સહાય નહીં, બેંક ધિરાણ માફ કરો. શા માટે, આગળ વિગતે વિડીયોમાં વાત કરવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવી નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. માવઠાએ ગુજરાતમાં દસેક લાખ હેક્ટર જમીનના ખેતીને નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેડૂતો આર્થિક રીતે તબાહ થયા છે. બીજી તરફ કૃષિ મંત્રી અને મુખ્યમંત્રીએ સર્વે અંગેની કરેલી જાહેરાતમાં વિસંગતતા ઊભી થતા સરકારની જ વિશ્વસનીયતા સામે સવાલ ઊભા થયા છે. આ જોતા જ ખુદ સરકાર ગોથે ચડી હોય એવું ચિત્ર ઊભું થયું છે. પાક નુકસાનીનો સર્વે કરી સહાય કરવા સરકારે ખાતરી આપી છે, ત્યારે ખેડૂતોનો એવો અવાજ ઉઠ્યો છે કે ખેતીને એટલું નુકસાન પહોંચ્યું છે કે સહાય નહીં, નુકસાનીની ભરપાઈ થાય તેમ નથી. ચાલુ વર્ષે ચોમાસું ખેડૂતો માટે લાભદાયી ઓછું નીવડ્યું છે, જ્યારે નુકસાનકારક વધુ સાબિત થયું છે. ભારે વરસાદ વરસતા લગભગ ચોમાસું પાક લઈ શક્યો નથી. હજુ તો પાક નુકસાનીના સર્વે લઈને ખુદ સરકારમાં જ વિસંગતતા સર્જાય છે, કેમ કે કૃષિ વિભાગના પરિપત્ર મુજબ વીસ દિવસમાં સર્વે આટોપી લેવાય છે. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી કે સાત દિવસમાં સર્વે પૂર્ણ થઈ જશે. હવે મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું કે ત્રણ દિવસમાં સર્વે પૂર્ણ કરીને પેકેજ જાહેર કરાશે. હવે સાચું શું? હજી સુધી સરકાર નક્કર નિર્ણય પણ કરી શકી નથી. પરિણામે ખેડૂતો રોષે ભરાયા છે. એટલું જ નહીં, વિસંગતતા ઊભી થતા ખેડૂતોની સરકાર પ્રત્યે વિશ્વસનીયતા ઘટી છે. ખેડૂતોનું કહેવું છે કે મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર અને ખેત મજૂરી પછી વરસાદને લીધે ખેતી તબાહ થઈ છે. બેંકમાંથી ધિરાણ લઈને ખેતી કરી હોય તે પછી હાથમાં કશું આવે જ નહીં તો હપ્તા ભરવા કેવી રીતે? આ સંજોગોમાં સરકારે પાક સહાયની સાથે ખેડૂતોનું બેંક ધિરાણ અને દેવું માફ કરવું જોઈએ. ખેડૂતોએ સવાલ કર્યો છે કે જો ઉદ્યોગપતિઓના દેવા માફ થઈ જતા હોય તો ગુજરાતના ખેડૂતોના કેમ નહીં? ખેડૂતોને પાક નુકસાનીનું વળતર આપવા ભાજપના મોટાભાગના ધારાસભ્યોએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યા છે. મહત્વની વાત એ છે કે કેટલાક ધારાસભ્યોએ રાહત સહાયની સાથે સાથે ખેડૂતોના બેંક ધિરાણ માફ કરવા સરકારમાં રજૂઆત કરી છે, જેથી તે સરકાર ભેખડે ભરાય છે. હજુ પાક સહાય જ ઠેકાણા નથી ત્યાં બેંક ધિરાણની ક્યાં માંડવી? તેનું કારણ એ છે કે જો સરકાર કૃષિ પેકેજ ઉપરાંત બેંક ધિરાણ માફ કરે તો સરકારી તિજોરી પર ભારણ વધી શકે તેમ છે, જો હાલ સરકારને પોસાય તેમ નથી. આ જોતા જ ભાજપના ધારાસભ્યો જ ભાજપ સરકારની મુશ્કેલી વધારી રહ્યા છે. હજુ પાક સહાય ક્યારે મળશે તે નક્કી નથી, ત્યારે કૃષિ સહાય અને બેંક ધિરાણ માફ કરવાની માંગ પૂરી નહીં થાય તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપને ખેડૂતોની નારાજગી ભારે પડી શકે તેમ છે. તો આ ખેડૂતની મુશ્કેલી સમજીને સરકારને પગલું લેવું જરૂરી છે, કારણ કે જગતનો તાત આજે દુખી છે, જ્યારે સરકારને ઝુકાવવા તૈયાર થાય તેવું સરકારને લાગી રહ્યું છે, પણ એવું નથી. ખેડૂતો સરકારની સામે મોરચો માંડીને બેસે. અન્નદાતા તો દુખી હોય તો સરકાર અને ઉદ્યોગપતિએ ખેડૂતોનું દેવું ભરપાઈ કરવા તૈયાર થઈ જવું જોઈએ. વાલા દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.